ગુજરાતમાં કમોસમી વરસાદથી ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતો આ માવઠાના વરસાદથી પારાવાર નુકસાન થયું છે અને આ ખેડૂતો તેની માયબાપ સરકાર પાસેથી સહાયની અપેક્ષા રાખીને બેઠા હતા. આ બધાની વચ્ચે આખરે સરકારે ઐતિહાસિક ગણાય તેવું દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું. જો કે આ પેકેજને લઈને હવે રાજકારણ ગરમાયું છે. વિપક્ષ સતત આ પેકેજને લઈને સરકાર પર નિશાન સાધી રહ્યું છે. હવે કોંગ્રેસ નેતા અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે આ મુદ્દે કહ્યું કે ખેડૂતોને જેટલું વાવેતર છે એટલું વળતર મળવું જોઈએ. શું બોલ્યા છે શક્તિસિંહ ગોહિલ તે સાંભળો.
આપણો દેશ એક કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ પ્રધાન દેશમાં ખાસ કરીને આપણા ગુજરાતમાં કાલે સરકારે પણ સ્વીકાર્યું કે વર્ષો પછી એવી પરિસ્થિતિ પેદા થઈ કે જ્યારે ખેડૂતોનો માલ દિવાળી ઉપર સંપૂર્ણ તૈયાર થયેલો હતો અને ત્યારે એકાદું ઝાપટું કે થોડો વરસાદ નહીં, લગાતાર વરસાદ પડ્યા કર્યો. પરિણામે જે આ બિયારણથી માંડીને ખાતર, નિંદામણ તમામ ખર્ચાઓ ખેડૂત કરી ચૂક્યો હતો અને માલ તૈયાર હતો, મોઢામાં કોળિયો આવે એમ, એ સમયે સતત વરસાદથી સંપૂર્ણપણે પાક ધોવાઈ ગયો, ખેડૂત બરબાદ થયો, ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી સ્થિતિ થઈ અને આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે સંવેદનશીલતા સરકારમાં ઊભી થાય એ માટે હું અભિનંદન આપીશ જાગૃત ખેડૂતોને, મીડિયાના મિત્રોને, યુટ્યુબરોને, સોશિયલ મીડિયાને. વિરોધ પક્ષના મિત્રોએ ભેગા થઈને અવાજ બુલંદ ન કર્યો હોત તો કાલે સરકાર બોલી એટલું બોલી ના હોત. પરંતુ એ જે જાહેરાત થઈ છે એ માત્ર ને માત્ર બે હેક્ટર માટે શા માટે? જેનું જેટલું વાવેતર એને એટલું વળતર. અને આ માંગવાની, આ પૈસા માંગવાની ખેડૂતને જરૂર જ ના પડત. જો પાક વીમા યોજના આખા દેશના તમામ રાજ્યો માટે પાક વીમા યોજના છે, ખેડૂતો વીમાનું પ્રીમિયમ ભરે, આવી પરિસ્થિતિ થાય તો વીમો એને પૂરો મળી જાય, કોઈ તકલીફ ના પડે. બે હજાર વીસ ઓગસ્ટથી ગુજરાત સરકારે અને કેન્દ્રની ભાજપની સરકારે ગુજરાતના ખેડૂતો માટે પાક વીમા યોજના સંપૂર્ણ બંધ કરી દીધી, એટલે ખેડૂતને આત્મહત્યા કરવી પડે એવી સ્થિતિ પેદા થઈ. જો વીમો હોત, આપણી પાસે ગાડી હોય છે, શહેરમાં રહેનારા લોકો આપણા સૌના પાસે, એ ગાડીનો અકસ્માત થાય આપણને ચિંતા નથી કે મળવાપાત્ર વીમો મળી જવાનો છે, મેં વીમાનું પ્રીમિયમ ભર્યું છે. આખા દેશના ખેડૂતોને આ લાભ મળે છે. માત્ર ગુજરાતને બે હજાર વીસ ઓગસ્ટથી ભાજપની સરકારે વીમો બંધ કર્યો, એના કારણે ખેડૂતો બરબાદ થાય છે. ત્યારે બે હેક્ટરની મર્યાદા ના જોઈએ, જેનું જેટલું વાવેતર એને એટલું વળતર મળવું જોઈએ. ખેડૂતોની આ મુશ્કેલી સરકારના પાપે ઊભી થઈ, કારણ કે સરકારે વીમા યોજના બંધ ન કરી હોત તો ન થાત. દેવાના ડુંગર કોંગ્રેસની સરકારે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કર્યું હતું. લાખો કરોડો તમે જો મોટા ઉદ્યોગપતિના માફ કરો, લૂંટીને બહાર ગયા છે એનાય માફ કર્યા, તો ખેડૂતનું દેવું કેમ માફ નહીં ભાઈ? ખેડૂતનું દેવું તો એના પ્રમાણમાં નજીવું થાય છે. જે તમે બહારના લોકોના એકવીસ લાખ કરોડ, છેલ્લો આંકડો ચોવીસ લાખ કરોડ, આટલા માફ કર્યા પછી ખેડૂતોનું માફ કરો તો ચોવીસ લાખ કરોડ નથી થવાના કે એકવીસ લાખ કરોડ નથી થવાના. દેવું માફ થવું જોઈએ. પાંદડી શીંગની અને સોયાબીનનો જે પાંદડાઓમાંથી ઊભો થયેલો ચારો હોય છે, આખું વરસ ચાલે, એને સંગ્રહી રાખે સૂકવીને. આ વખતે વરસાદ એવી રીતે પડ્યો છે કે સિંગનો કે સોયાબીનનો પાલો પશુપાલકને કામનો નથી, ત્યારે પશુપાલકોને મફત ઘાસ તાત્કાલિક મળવું જોઈએ. આ અમારી મુખ્ય માંગણીઓ છે. અવાજ ઉઠાવીએ છીએ, ખેડૂતો માટે લડીશું અને ગુજરાતના તમામ મિત્રો જગતનો તાત મુશ્કેલીમાં છે ત્યારે સરકાર પર દબાણ લાવે, સરકારને પણ સદબુદ્ધિ આવે અને નાટક ના કરે. ભૂતકાળમાં બે હજાર નવમાં હીરા ઉદ્યોગમાં મંદી આવી, મેં વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવ્યો, બહુ જ આંદોલન થયા, તો બારસો કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું. હું રાજી થયો કે ચાલો ભાઈ, હીરા ઉદ્યોગને મળશે પૈસા. એક વર્ષ પછી મેં વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો કે આ બારસો કરોડમાંથી હીરાવાળાને કેટલા મળ્યા? વિધાનસભામાં મને જવાબ આપ્યો ઝીરો, એક પણ લાભાર્થીને એક પણ રૂપિયો ના આપ્યો. આવી જાહેરાતોનો કોઈ મતલબ નથી. Thank you.
સાહેબ, ખેડૂતોને આત્મહત્યા કરી છે એની પણ આપણે માંગ સહાય માટેની.
ચોક્કસ માણસને પોતાના જીવથી વાલું બીજું કાંઈ ના હોય. તમે કૂતરો કે કાગડો એને મારવાની કોશિશ કરશો તો એનો જીવ બચાવશે. જીવ સૌથી વહાલી વસ્તુ હોય છે કોઈ પણ સજીવ માટે. કેટલી તકલીફ હશે કે વ્યક્તિએ આત્મહત્યા કરી છે, ત્યારે મેં માંગણી કરી છે કે આવા જે ખેડૂતોએ, અમારા સિહોર તાલુકામાં એક બ્રાહ્મણ વ્યક્તિએ આત્મહત્યા કરી, જામનગર દ્વારકા જિલ્લામાં એક આહિર, તો ક્યાંય અન્ય વર્ગના કોઈ, આ રીતે જુદી જુદી વર્ગ ધર્મ જ્ઞાતિના લોકો છે, જે એના પરિવારમાંથી આત્મહત્યા થઈ છે એને પચીસ લાખ રૂપિયા સરકાર આપે અને એ પરિવારમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી આપે, આ પણ મેં માંગણી કરી છે.
સાહેબ, દેવા માફી નહીં થાય તો શું કરશો? આગળ રણનીતિ શું?
આખરે જનતાની અદાલત સૌથી મોટી અદાલત છે. લોકોની વચ્ચે જઈએ છીએ, લોકોને કહીએ છીએ કે તમે જેને મતો આપ્યા છે, ટ્રિપલ એન્જિન બન્યું, સ્થાનિક સ્વરાજમાંય ભાજપ, રાજ્યમાંય ભાજપ, કેન્દ્રમાંય ભાજપ, અને તમારી મુશ્કેલીમાં જો તમારું દેવું માફ ન થાય તો તમારે આને સાફ કરવા જોઈએ. એ જનતા નિર્ણય કરશે.